એને બનાવી કેમ બનાવતા હશે? એ ખોટા હોય હાવ. શું છે તમને?
રહ્યું છે તો આપણે જોયું છે આગળ પાણી, તો આગળ તમને બતાવીએ આપણે બોરિંગ હાલે એ બધું બતાવીએ. તો જો અહીંયા આપણા કાકાની વાડીએ બોરિંગ આવી ગયું છે, તો હમણાં આગળ તમને બતાવું. આપણે પાણી જોયેલું છે, આપણે શરીર પણ ઓછું થાય છે આપણીથી. બોરિંગ તો આવી રહ્યું છે, તો આગળ તમને બોરિંગ બતાવું. મિત્રો, બોરિંગ આવી ગયું છે, આપણે ડાયર જોયો એવું જ બોરિંગ આપણે બોલાવી લીધું છે. તો આ જો ભાઈ આવી રહ્યા છે આપણી સાથે, વિડીયો બનાવતા હતા, હું પાણી જોતો ને એ ભાઈ વિડીયો બનાવતા હતા. આપણા સબસ્ક્રાઈબર કેમ છે બધા?
સબસ્ક્રાઇબ આપણા મળે.
તો મિત્રો, જો ગાડી આવી ગઈ છે બોરવેલની, તો આપણે બોર જોઈ લીધો છે.
ચાલો આપણે આગળ થોડીક વારમાં.
હાલો મિત્રો, તો બોરિંગ ચાલુ થઈ ગયું. હાલો ભાઈ, પપ આવી રહ્યો છે, તો આપણે કંકુના પગલા પણ કરવાના છે.
હજી એક છે ગ્લાસમાં, હજી એક છે.
તો મિત્રો, જો જોવાવાળા પણ આવી ગયા છે અમારા સબસ્ક્રાઈબર. કેમ છે મિત્રો? તો મિત્રો, જો આપણે આગળ થોડીક વારમાં બોરવેલ શરૂ થઈ જાય છે, તો આપણે પછી આગળ આપણે વધારીએ વિડીયો. ચાલો મિત્રો, તો કંકુ બંકુ થઈ ગયું છે બધું ચાર, તો આગળ બોરવેલ પણ ચાલવા મળશે. તો આપણા જો પરવીન કાકા છે એ બોરિંગને વધારવા મળ્યા છે પાણી માટે. હાલો ભાઈ, શ્રીફળને અગરબત્તીને એવું આપી દો. ચાલો અગરબત્તી કરી નાખો, શ્રીફળ વધેરી નાખો. હાલો ભેહું લેવાવાળા પણ આવી ગયા.
અગરબત્તી કરો. ચાલો ભાઈ, અગરબત્તી કરી નાખો કૌશિકભાઈ. પકડે કંકુ લઈ લે. હાલે, આ કંકુ લઈ લે ને કે બગડશે આપણે શ્રીફળ બગડશે. હાલો, શેષુ પણ મેલાઈ ગઈ છે, તો આગળ બોરવેલ થઈ જાય છે આપણું ચાલુ. ચાલો મિત્રો, એક મશીને ધુવાડા કાઢ્યા છે, બીજું મશીન આગળ ધુવાડા કાઢશે. તો આપણા વ્લોગની અંદર બના રહેજો મિત્રો. એ હો, એ ડમરી ચડાવે. હેલો મિત્રો, કઈ બતાવવા દીધું નથી. તમને પણ કઈ નહીં બતાતું હોય મિત્રો. હજી તો મિત્રો ધૂળ ઉડાડે છે. આ વિડીયો 5G માં ચડશે રાખ્યું.
કાપી કાપી.
તો મિત્રો, ભીનો પાણો આવી ગયો.
હા, વધારે થાય ને પાણી, પાણી વધારે થાય કે? હા, એટલે આવે આવે આવે. હા, સાચું છે હોય છે. ઓલા કોને ગાયા ઘા જાય પોતલા ને બોલે. હા, આમ તો હા, કાઢું છે કે કાઢું મોર છે.
ખાવાનું થાય છે, થાય છે.
લો.
તો ખાય છે.
ઓલા ઓલા કાઢીએ ચડી ગયા ત્રણે.
ચડી ગઈ ને, મેં પેલા જ કીધું.
हेलो भाई, बहुत धूल उड़ाड़ी है, देखो हमारा मोटर कैसा कर दिया। ये देखो भाई।